બહુ ઓછા લોકોના ઘરમાં આ બને છે. શું તમે ક્યારે બનાવ્યું છે? શરત લાગી બધા જ આંગળા ચાટતા રહી જશે. તો સૌથી પહેલાં આપણે એક મોટું વાસણ લઈ લેવાનું છે, જેની અંદર 10 કપ જેટલા સાદા મમરા લીધા છે. અહીં મમરાને મેં ચાળીને લીધા છે. હવે થોડીક ખાટી હોય ને એવી છાશ લેવાની છે. તો આવી રીતે થોડું થોડું કરીને છાશ નાખવાનું છે અને મમરાને દબાવી દબાવીને ભીંજવવાના છે. અહીં મમરા પલળે ને એટલી જ આપણે છાશનો ઉપયોગ કરીશું. થોડીક ખાટી હોય તેવી છાશનો ઉપયોગ કરશો તો વધારે સ્વાદિષ્ટ લાગે છે. છાશ ન હોય તો તમે દહીં પણ નાખી શકો છો, સાથે થોડુંક પાણી નાખી દેવાનું. તો થોડીક છાશ ઉમેરી લીધા બાદ આવી રીતે મમરાને દબાવવા. વધારે છાશ પડી જશે તો ઘીચો વળી જશે, એટલે આવી રીતે થોડી થોડી કરીને આપણે છાશ નાખવાની છે. તો અહીં આખા મમરાને પલળતા મારી 1 કપ જેટલી છાશની જરૂરિયાત પડી છે. છેલ્લે આવી રીતે દબાવી દેવાનું છે. આ આટલી ક્વોન્ટિટીમાંથી ઘરના 4થી 5 વ્યક્તિને પૂરું થાય એટલી વાનગી તૈયાર થશે. છેલ્લે આવી રીતે જે છાશ વધી છે એને આવી રીતે ઉપરથી નાખી દેશું અને દબાવી દેશું અને આ મમરાને આપણે સાઈડમાં મૂકી દઈશું, જેથી આરામથી પલળી. ત્યારબાદ એક ચોપર લઈ લઈશું, જેની અંદર 8થી 9 કળી લસણની નાખીશું, તીખાસ અનુસાર લીલા મરચાં નાખીશું. મેં અહીંયા 3 લીલા મરચાં લીધા છે અને એક નાનો ટુકડો આપણે આદુનો નાખીશું. એને બારીક ચોપ કરી લઈશું. તમે ઈચ્છો તો અહીં પેસ્ટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે, જેમાં 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે. 1 ટીસ્પૂન જેટલી ચણાની દાળ, 1 ટીસ્પૂન જેટલી અડદની દાળ, 1 ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું, 1 ટીસ્પૂન જેટલું જીરું નાખીશું અને વઘારને સારી રીતે ચટકાવી લઈશું. ત્યાં થોડુંક આવી રીતે બ્રાઉન રંગનું થાય ને ત્યાં સુધી આપણે ચટકાવીશું. એનો ફ્લેવર ખૂબ જ ઇન્હેન્સ થઈને આવે છે. હવે મીઠા લીમડાના પાનને 2 સૂકા મરચાં નાખીશું. ત્યારબાદ 3 મીડિયમ સાઇઝની બારીક ચોપ કરેલી આપણે ડુંગળી નાખીશું. હવે જો આદુ લસણને તમે ન ખાતા હો તો એને તમે સ્કીપ કરી શકો છો. સારી રીતે આપણે 1 મિનિટ સુધી આને સોતે કરી લઈશું. તો 1 મિનિટ પછી ડુંગળી થોડીક સોફ્ટ થઈ ગઈ છે, તો આની અંદર આપણે આદુ, લસણ અને મરચાંને જે ચોપ કરીને રાખ્યું હતું એ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આને 1 મિનિટ સુધી આપણે સોતે કરી લીધું છે. હવે અહીંયા બધું સોતે થઈ ગયું છે, તો એક નાનું ઝીણું સમારેલું કેપ્સિકમ નાખી દઈશું. તમે અહીંયા વટાણા નાખી શકો છો, બીન્સ નાખી શકો છો, તમારી ઈચ્છા અનુસાર તમે આમાં શાકભાજી નાખી શકો છો, ગાજર પણ નાખી શકો છો. હવે કેપ્સિકમ આપણું સતળાઈ ગયું છે એટલે એક મોટી સાઇઝનું ટામેટું નાખીશું. અહીં ટમેટાનું પ્રમાણ આપણે વધારે ઉપયોગ નહીં કરીએ, કારણ કે આપણે મમરાને ઓલરેડી છાશમાં પલાળેલા છે. હવે સારી રીતે મિક્સ કરી લીધા બાદ સ્વાદ અનુસાર મીઠું નાખીશું, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, 1 ટેબલ સ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું નાખીશું અને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. અહીં મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે અને બીજી તરફ આપણા જે મમરા છે ને એ પણ સરસ પલળી ગયા છે. તો ખૂબ જ ઓછા સમયમાં મમરા પલળી જાય છે અને જોઈ શકો છો એકદમ છૂટા છૂટા મમરા તૈયાર થયા છે, ક્યાંયથી પણ ઘીચો નથી વળેલા, એક એક દાણો એનો છૂટો રહ્યો છે. તો આ રીતના આપણે મમરા તૈયાર કરવાના છે. તો મમરાને આવી રીતે હાથેથી થોડાક મિક્સ કરી લેશું એટલે જ્યાં એ દબાયેલા હોય એ છૂટા થઈ જાય. હવે આ મમરાને આપણે તૈયાર કરેલા મસાલાની અંદર નાખી દઈશું અને હળવે હાથેથી મિક્સ કરી લેશું. હવે તમે ઈચ્છો ને તો આની અંદર તમે રતલામી સેવનો ઉપયોગ કરી શકો છો, જો વધારે તીખું ખાવાનું પસંદ હોય તો.
હવે આ સમયે આની અંદર બારીક ચોપ કરેલી 1/4 કપ જેટલી આપણે કોથમીર નાખી દઈશું અને હળવા હાથેથી મિક્સ કરી લઈશું. બધું સારી રીતે મિક્સ થઈ જાય, મસાલા સારી રીતે મમરાની અંદર ભળી જાય ત્યારબાદ છેલ્લે આપણે આની અંદર ગરમ મસાલો નાખીશું. તો હાફ ટીસ્પૂન જેટલો મેં અત્યારે ગરમ મસાલો નાખ્યો છે. તમે આની અંદર મેગી મસાલો અને પાઉંભાજી મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો, જો તમને એનો સ્વાદ પસંદ હોય તો. હવે હળવે હાથેથી આપણે મિક્સ કરી લઈશું. તો અહીં મસાલો પણ આપણો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે જે આ સર્વ કરવું હોય ને ત્યારે જ આપણે આની અંદર સેવ નાખવાની. હું અત્યારે નોર્મલી જે બેસનની સેવ આવે છે થોડીક જાડી હોય એવી ઉપયોગ કરવાની. તમે આની જગ્યાએ રતલામી સેવ અથવા તો આલુ ભુજિયા સેવનો પણ ઉપયોગ કરી શકો છો. તમને જે સેવ પસંદ હોય એ નાખવાની. આ સેવનો ટેસ્ટ આના અંદર સારો લાગે છે. તો તૈયાર છે આપણી mamra ni khichdi. તો શું તમે પણ આ રીતે ક્યારે બનાવો છો? અમારા ઘરમાં તો અઠવાડિયામાં એકવાર આ બનતી જ હોય છે અને બધાને ખૂબ જ ભાવતી હોય છે. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો તૈયાર છે આપણી mamra ni khichdi. તમે આને શું કહો છો એ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તો છેલ્લે સર્વ કરતી વખતે તમે ઈચ્છો તો ઉપર લીંબુનો રસ નાખી શકો છો. મેં અત્યારે થોડીક સેવ નાખી છે. તો તૈયાર છે આપણી mamra ni khichdi. ચાલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો, બાય.